આ ઉત્સવ આપણે દર વર્ષે અટલાદરામાં ઉજવીએ છીએ. શાસ્ત્રીજી મહારાજે પોતે જ આ ઉત્સવ અહીંયા આગળ દરેકના દર્શનને સુખને માટે આપણને અહીંયા બાંધી આપ્યો છે અને એ રીતે આપણે ઉત્સવ ઉજવીએ છીએ અને એનો લાભ લઈએ છીએ. એટલે શ્રીજી મહારાજનું જે કાર્ય છે અને એ કાર્યને આગળ શાસ્ત્રીજી મહારાજે ખૂબ સારું વધાર્યું. યોગીજી મહારાજે પણ એની અંદર ખૂબ પુષ્ટિ કરી અને આજે દેશ વિદેશની અંદર આપણે બધું જોઈએ છીએ, એમના સંકલ્પથી ખૂબ સત્સંગ પણ વધ્યો છે, મંદિરો પણ થયા છે, યુવકો, બાળકો, સત્સંગીઓ, સાધુ બધા ખૂબ વિસ્તાર વધ્યા છે અને એ દ્વારા આજે દરેક ઠેકાણે સત્સંગ વધ્યો છે. એ આ માટે બહુ આપણને શાસ્ત્રી મહારાજે ખૂબ મોટું એક આપણને આ કાર્ય આપ્યું છે, નિષ્ઠા, સમજણ, ભગવાનનો આશરો. તો એની દ્રઢતા વિશેષ ને વિશેષ આપણને થાય એટલા માટે આપણા ઉત્સવો અને એને ઉજવીએ છીએ. એમાંથી આપણો ભક્તિભાવ પણ વધે અને ભગવાન રાજી પણ થાય છે. કારણ કે આ દુનિયામાં અત્યારે ઘણા જાતના કાર્યો થાય છે, પણ ભગવાન રાજી થાય એવા જે કાર્યો છે એ આપણા ભાગ ઉજવીએ છીએ. કારણ કે આપણે બીજા ઉત્સવો તો થાય છે એ આનંદ પ્રમોદ માટે હોય છે, દુનિયાની અંદર આપણને એનો લાભ થાય એ થાય, પણ એથી કે આપણા આત્માને શાંતિ ના થાય. આત્માને શાંતિ થાય એ તો ભગવાનના આશરો, ભગવાનની ભક્તિ અને દ્રઢતા એ થાય તો જ આપણા આત્માને શાંતિ છે અને તેનાથી જ આપણને સુખ ને શાંતિ વર્તે છે. કારણ કે ઘણી જાતની સંપત્તિ આપણને મળે, ઘણી જાતના વૈભવો પણ મળે, એ આપણા શરીરને મનને આનંદ માટે હોય છે, પણ એથી આપણી આત્મશાંતિ થતી નથી. પણ ભગવાનનો આશરો થાય, ભગવાનને આપેલું જે જ્ઞાન, એમને આપેલા જે વાત, એ જેટલી દ્રઢતા થાય એટલું આપણને શાંતિ થાય છે. કારણ કે મનને શાંતિ થવા માટે બીજો કોઈ ઉપાય નથી. એટલા માટે જ આપણે આ જ્ઞાનની અંદર બધાએ ઊંડા ઉતરીને એ વાતને વધારે વધારે આપણે લોકો સમક્ષ રજૂ કરીએ એ મોટી સેવા છે. લોકો સાથે બીજું તો સમાજ સેવા, બીજી સેવાઓ કરીએ જરૂર છે, કરવી પણ જોઈએ, બધું થવું પણ જોઈએ, પણ જે ભગવાનની જે વાત છે, આત્મા પરમાત્માની વાત છે, અક્ષર અને પુરુષોત્તમની વાત છે. એ જેટલી આપણે કરીએ એટલું દુનિયાને શાંતિને સુખ થાય, લોકોને પણ એમાંથી દ્રઢતા વિશેષ ને વિશેષ થાય છે. એટલે જેમ મહારાજે મહારાજે ગુણાતીતાનંદ સ્વામી બધા સંતોએ વાત કરી છે કે આ પ્રમાણે આ લોકનું સુખ તો ક્ષણિક ને નાશવંત છે, ક્ષણિક છે અને નાશવંત પણ છે. એ આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, અનુભવ પણ થાય છે કે જાય છે, ક્ષણિક જ છે, થોડા સમય માટેનું છે. આપણે ધાર્યું હોય હું આટલા વર્ષ કરીશ તો થઈ શકતું નથી, ક્યારે દેહ પડી જાય, ક્યારે શું થઈ જાય એની કંઈ ખબર નથી. છતાં પણ એની વિશે આપણી આસક્તિને લઈને કરીએ છીએ. પણ એ જે ક્ષણિક છે ને નાશવંત પણ છે. નાશવંત એટલે નાશ પામી જાય. શરીર છૂટ્યું એની સાથે બધું જ ચાલ્યું જાય. શરીર છે એ છૂટી ગયું અને ત્યાર પછી એની સાથે બધું જ ચાલ્યું જાય. ગમે એટલા વિચારો કર્યા, ગમે એટલું આયોજન કર્યું હોય, ગમે એટલી વ્યવસ્થા કરી હોય, તો પણ એ આપણે કાયમ માટે રહેતું જ નથી. તો એ નથી, એને માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. અને જે કાયમનું છે, શાશ્વત છે, એને માટેનો પ્રયત્ન કરવો, એને માટે આ જ્ઞાન છે. અને કારણ કે આપણને લાગે છે પણ અંતે કરવાનું પણ એ છે. ભલે એટલે કહ્યું છે, મહારાજે પણ કહ્યું છે અને શાસ્ત્રો પણ આપણને કહે છે, સ્વામી પણ આપણને કહે છે કે ગમે ત્યારે પણ આ દેહ પડવાનો છે અને એની સાથે આપણું જે બધું જ નાશ પામી જાય છે. આવું જે જોઈએ છે, અનુભવીએ છે, પણ સ્વામી કંઈ મુકાતું નથી. જ્યાંથી ઉચાળા ભરવાના છે એને માટે પ્રયત્ન જરૂર કરીએ છીએ, કારણ કે આપણે નાશવંત જાણીએ છીએ. અહીંથી આપણું બધું આ શરીર મૂકીને, પૈસા મૂકીને સમૃદ્ધિમાં જવાના છે. હજારો માણસો ચાલ્યા ગયા, આપણી નજર સમક્ષ ગયા, બધું મૂકીને ગયા છે, જાણીએ છીએ. છતાં પણ આપણને હજુ રહે છે કે એમાં કંઈ સુખ છે, એટલે કરીને દુઃખી થઈએ છીએ. એમાંથી ઘણા જાતના પ્રશ્નો થાય છે. પણ એક જ વિચાર જો આપણને હોય કે આ બધું મૂકીને જવાનું છે અને સાચું સુખ તો ભગવાનનું, ભક્તિનું, ભગવાનના સુખ છે. તો ભગવાનનું સુખ છે એ માટે બધાએ આગળ ઘણા ઋષિમુનિઓ થઈ ગયા, મહાન ભક્તો થઈ ગયા, બધાએ કર્યું છે અને એનાથી આપણને શાંતિને સુખ થયેલું છે. તો એ રીતે જ્યારે જ્યારે સ્વામી કે આપણા વચનામૃત જેવું જ્ઞાન, હમણાં જેમ વાત થઈ આપણને કે વચનામૃત એ ગ્રંથ બહુ જ મહારાજે આપણને આપ્યો છે, બહુ સુંદર ગ્રંથ છે, ઘણું એની અંદરનું રહસ્ય શાસ્ત્રોનું છે. મહારાજે સર્વશાસ્ત્રોનો સાર પણ કરીને આપ્યું છે. એનું જો આપણે ખરેખર વાંચન કરશું અને એમાંનું જ્ઞાન જો આપણને દ્રઢ થશે તો સ્વામી કંઈ બીજું કંઈ સમજવાનું છે નહીં, બીજી કંઈ વાત આપણે જોવાની નથી કે એ જ વસ્તુ છે કે એમાં લખેલું જ્ઞાન એ સાચું છે. અને એટલા માટે જ આપણે એ વચનામૃતનું જ્ઞાન થાય એને માટે એના ઉપર હમણાં ભાઈએ જેમ આપણે જનકભાઈએ વાત કરી, સાહેબે વાત કરી કે એની ઉપરનું આખું રહસ્ય જે કહ્યું, તો એ આજે દરેકને માટે બહુ ઉપયોગી છે. પણ હવે એટલું આપણે એને સમજીએ નહીં ત્યાં સુધી એને વાત ના થાય, એટલે આપણે જેને કાંઈ વચનાવતો છે વાંચી લો, પણ જ્યારે ખરેખર રહસ્યપૂર્વક એટલે તમે વિચારપૂર્વક એનું વાંચન કરો તો એમાંથી જે કંઈ વસ્તુ છે એ આપણને પ્રાપ્ત થાય છે. અને જ્યારે સ્વામી કહે છે એ જ્ઞાન થયા પછી બીજા જ્ઞાનની પણ જરૂર નથી. દુનિયાનું જ્ઞાન છે, વિજ્ઞાન પણ આપણને વધ્યું છે, બધું જ્ઞાન છે, પણ એ જ્ઞાન પણ આપણને કામ ઉપયોગી નથી થતું. પણ જ્યારે આ જ્ઞાન થાય છે ત્યારે બધા જ્ઞાનનો કોઈ ઉપયોગ આપણને નથી. આ જ જ્ઞાન સાચું છે ને એ સાચું જ્ઞાન જો જીવમાં દ્રઢ થશે તો સર્વ પ્રકારે સુખિયા થવાશે, સર્વ પ્રકારે જીવનમાં શાંતિ પણ રહેશે અને આપણા જીવનને આનંદ પણ રહેશે. એટલે એ પ્રમાણે રાત દિવસ શાસ્ત્રી મહારાજે, યોગીજી મહારાજે દાખલો કર્યો છે કે આ જ્ઞાન કેમ દ્રઢ થાય, કેમ વિશેષ વિશેષ આપણે એમાંથી પ્રાપ્ત થાય. એમને માટે એમને દાખલો કરીને મંદિરો કર્યા, સાધુ કર્યા, હરિભક્તો કર્યા અને આજે સંતો થઈ છે. અને એ સંતો પણ એ કાર્ય કરી રહ્યા છે, હરિભક્તો પણ એ કાર્ય કરી રહ્યા છે. કારણ કે એ સાચી વાત જેને સમજાય છે એને છે. કારણ કે આ જ્ઞાન પછી બીજું જ્ઞાનની જરૂર નથી, બીજું સમજવાની પણ જરૂર નથી. અક્ષરને પુરુષોત્તમનું જ્ઞાન સમજ્યા પછી બીજું સમજવાની કોઈ જરૂર નથી. પણ પેલું આપણને જ્યાં સુધી અજ્ઞાન છે, મોહ છે, આસક્તિ છે, ત્યાં સુધી આ લઈએ, આ મળી જાય, આ મળી જાય એમ થયા કરે છે. પણ અંતે જ્યારે સમજાય છે ત્યારે બધું ખોટું થઈ જાય. જેમ સપનું આવ્યું ને સપનામાં જાગીએ ત્યારે કંઈ સુખ નથી, બધું બંગલાને મોટરને ગાડીઓને બધું જોઈએ સ્વપ્નની અંદર. પણ સપનું જ્યારે ઉઘાડીએ અને આંખે ઉઘાડીએ ત્યારે કંઈ જ નથી. એમ આ બધું સ્વપ્ન છે, દેખાય છે તો. પણ જ્યારે સ્વામી કે આ સારું જ્ઞાન થશે ત્યારે બધું નકામું છે, એ બધું મૂકીને જઈ આવવાનું છે. તો એ આવી રીતની જે વાત છે એ જ્યારે જેમ જેમ આમાં ઊંડા ઉતરીએ અને જેમ જેમ એમાં વધારે રહસ્ય લઈએ તો થઈ જાય છે. એટલા માટે આપણા ગ્રંથોનો અભ્યાસ કરવાની જરૂર છે અને એની અંદર ઊંડા ઉતરવાની પણ જરૂર છે અને એ વાત કાર્ય કરવાની. આજે બાહ્ય વસ્તુની ઉપર આપણને ઘણા રીતે ઊંડા ઉતરીએ છીએ, જરૂર છે, એને માટે કરવાનું છે, ના નથી, પણ ખરી વસ્તુ છે એ આપણે જ્યારે સમજાય છે ત્યારે બીજાની અંદર આપણે રહેશે નહીં. સ્વામી કહે છે કે એ પ્રમાણે શેરડીમાંથી જ્યારે રસ બધો નીકળી જાય ત્યારે પૂજા રહે. એમ સ્વામી કહે છે આવા જે શાસ્ત્રોનું રહસ્ય એ આપણને જ્યારે સમજાશે ત્યારે બીજું જે જ્ઞાન, બીજી જે આ લૌકિક જ્ઞાન છે એ આપણને કૂચા જેવું લાગશે. એમાં કંઈ રસ નથી, એમાં કંઈ સ્વાદ નથી, કંઈ નથી. પણ એ જ્યારે થાય ત્યારે થાય છે. તો આવું જે અમલ અમૂલ્ય અને અલભ્ય એ લાભ આપણને મળે છે. આમાં કંઈ સાધારણ નથી, પણ જ્યારે જેમ ઊંડા ઉતરીએ ત્યારે જ ખ્યાલ આવે છે અને એવા પુરુષ મળે ત્યારે આ સાચી વાત સમજાય.
કે આપણને શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ જેવા પુરુષ મળ્યા તો એના થકી આપણને આ વાત સમજાઈ છે, તેનો આનંદ આપણને છે. અને એમને એ રસ્તો રસ્તો બતાવ્યો છે, એ રસ્તો આપણે માટે સાચો છે અને એ જ કરવાનો છે. કરવું બીજું છે, સંસારમાં છે એટલે નોકરી, ધંધા, વ્યવસાય તો કરવાના જ છે, પણ એ એની સાથે સાથે આપણે જે મૂળ વસ્તુ શું કરવા આવ્યા છે એ આ છે. અને એમાંથી આપણને જ્યારે બધો દ્રઢતા થશે તો એ આનંદ છે એ જુદો છે. આનંદ છે એ ભગવાનનો છે, ભગવાનનું સુખ છે એ કંઈક આપણને છે. અને જેને જેને એ જ્ઞાન એ જ્ઞાન થયું છે તો એને આનંદ એમને જોયું. નરસિંહ મહેતા, મીરાબાઈ અનેક ભક્તો થઈ ગયા છે, મહારાજના પાંચસો સંતો થઈ ગયા, પર્વતભાઈ, ગોરધનભાઈ એવા મોટા ભક્તો થઈ ગયા છે, એમ જેવા જે સંતો થઈ ગયા છે. એમને જ્યારે આ જ્ઞાન થયું ત્યારે બીજું કંઈ શબ્દની અંદર મોહ રહ્યો નહીં અને આનંદ આખરે સુખ્યા થયા છે. તો મહારાજે કહ્યું છે કે કરી કરીને કરવાનું આ છે, કરી કરીને કરવાનું આ છે એટલે શું? આ જ્ઞાન. અને આ જ્ઞાન જ્યારે સમજાય છે ત્યારે પછી બીજું કંઈ સમજવાનું પણ રહેતું નથી. અને એ રીતે આપણા જીવનમાં દ્રઢતા કરીને આપણે બધું સુખ જે ખરેખરું ભગવાનનું છે મેળવવાનું છે. અને એ રીતનું જ્ઞાન માટે આપણને આ અવતાર પણ મળ્યો છે. ગુણાસ્વામીએ કહ્યું કે દેહ શા માટે મળ્યો છે? અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવા માટે. તો જો એમની પણ વાત છે કે આપણે અક્ષરરૂપ થવું છે એને માટે દેહ મળ્યો છે. અને એ જ્યારે આવા જ્ઞાનની અંદર ઊંડા ઉતરીશું તો એ જ્ઞાનની દ્રઢતા થશે, બીજું બીજું જ્ઞાનની જરૂર પણ નહીં રહે, બીજું કંઈ સમજવાની પણ જરૂર નહીં રહે અને બીજું આનંદને સુખની જરૂર નહીં રહે. જે આનંદ ખરો ખરો આનંદ સુખ છે ભગવાનનું, એ જ જ્યારે આપણને સુખ થશે ત્યારે સુખ્યા થવાશે. ત્યારે એવું જે જ્ઞાન છે એ આપણી પર શાસ્ત્રી મહારાજ યોગી માની દયા છે. મહારાજ આ લોકમાં પધાર્યા, એમને એ જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાનની પ્રવૃત્તિ થઈ છે અને એ જ્ઞાનની વધારે ને વધારે દ્રઢતા આપણામાં થાય, બીજા માણસોમાં થાય, બધા માણસો એની માટે સુખ્યા થાય, એવું જ્ઞાન, એવી સમજણ, એવી દ્રઢતા આપણા દરેકની અંદર થાય અને દરેકે સમજીને એનાથી આપણે સુખિયા થઈએ એવી રીતનું બળ ભગવાન સર્વને આપે એ જ પ્રાર્થના.